નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શાકભાજીના ભાવમાં થયો જોરદાર ઘટાડો. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. આ સિઝનમાં બજારમાં શાકભાજીની આવકમાં પણ વધારો થાય છે. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીના કારણે શાકભાજીના ભાવમાં આંશિક ઘટાડો નોંધાયો છે. શાકભાજીના ભાવમાં રૂપિયા દસથી લઈને રૂપિયા ત્રીસ સુધીનો વધારો ઘટાડો રિટેલ માર્કેટમાં નોંધાયો છે. હાલ બજારમાં બટાકા બાવીસથી ત્રીસ, ડુંગળી બાવીસથી બત્રીસ, રવૈયા અઢારથી ત્રીસ, તુવેર પાંત્રીસથી પિસ્તાલીસ, વટાણા ચાલીસથી પિસ્તાલીસ, સરગવો પંચાવનથી સિત્તેર, ભીંડા પંચાવનથી પંચોતેર રૂપિયા પ્રતિ કિલો મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએનજી ગેસના ભાવમાં વધારો. નવા વર્ષના પહેલા દિવસે નાગરિકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. gujarat ગેસે સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર સીએનજીના ભાવમાં રૂપિયા એક પોઈન્ટ પાંચનો વધારો કર્યો છે. ઉલ્લેખનીય છે કે છ મહિનામાં ચોથી વખત ભાવ વધારો કરાયો હોવાની માહિતી છે. હવે gujarat સીએનજી ગેસનો ભાવ નવો રૂપિયા ઓગણએંસી પોઈન્ટ છવ્વીસ પ્રતિ કિલો રહેશે. અગાઉ ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક રૂપિયાનો વધારો કંપનીએ કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવા વર્ષે અમદાવાદીઓને મળશે આ ભેટ. અમદાવાદમાં પિસ્તાલીસો સ્ક્વેર મીટરમાં પથરાયેલો ગ્લો ગાર્ડન બનશે. સાબરમતી રિવરફ્રન્ટ પર સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવો ત્રણ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયામાં ગ્લો ગાર્ડન બનશે, જે રંગબેરંગી લાઇટ્સથી તૈયાર થશે, જેમાં બસો ફૂટની glowing tunnel, L E D selfie points, પિસ્તાલીસથી વધુ આર્ટિફિશિયલ ફૂલના લાઇટિંગવાળા સ્કલ્પચર્સ મુકાયા છે. આ તમામ વસ્તુઓ બધી ઋતુમાં જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવા વર્ષે ગુજરાતમાં એક પછી એક મોટી જાહેરાત. ત્રેવીસ આઈપીએસ બાદ હવે છવ્વીસ આઈએએસ અધિકારીઓના પ્રમોશન કરવામાં આવ્યા છે. આજે સવારે છવ્વીસ આઈએએસ અધિકારીઓના પ્રમોશનના ઓર્ડર કરાયા છે, જેમાં એએમસીના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અમૃતેશ ઔરંગાબાદકર, રાજકોટના મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરા, કચ્છ ભુજ કલેક્ટર અમિત અરોરા જેવા નામ સામેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં બનશે નવી નવ મહાનગરપાલિકા. રાજ્ય સરકારની નવ મહાનગરપાલિકા વિશે સત્તાવાર જાહેરાત કરશે પછી રાજ્યમાં મહાપાલિકાની સંખ્યા સત્તર થશે, જેમાં નવસારી, વાપી, મહેસાણા, નડિયાદ, સુરેન્દ્રનગર, ગાંધીધામ, મોરબી, પોરબંદર અને આણંદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનશે. મળતા અહેવાલ પ્રમાણે હાલના નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ વિસ્તાર ઉપરાંત આસપાસના ગામોને પણ મહાપાલિકા વિસ્તારમાં સમાવી લેવામાં આવશે. નવી મહાપાલિકાને નવા બજેટમાં નોંધપાત્ર ગ્રાન્ટ મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવે રિક્ષામાં મીટર ફરજિયાત. અમદાવાદમાં આજથી રિક્ષામાં મીટર ફરજિયાત રહેશે. મીટર ફરજિયાત કરવાના નિર્ણયને રિક્ષા ચાલક યુનિયને આવકાર્યો છે. મીટર ન લગાવ્યું હોય તેના પર કાર્યવાહી કરવાની યુનિયન દ્વારા માંગ પણ કરવામાં આવી છે. શટલ રિક્ષા ચાલકો સામે પણ કાર્યવાહી કરવાની માંગ છે. મીટર લગાવવાની સમય મર્યાદામાં વધારો કરવાની જરૂર હોવાની માંગ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવા વર્ષે મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ. નવા વર્ષના પહેલા દિવસે મોદી સરકારની કેબિનેટ બેઠક યોજાઈ હતી. બેઠકમાં સરકારે ખેડૂતોને લગતા ઘણા મોટા નિર્ણયો લીધા. સરકારે ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓ માટે વિશેષ પેકેજને મંજૂરી આપી છે. સબસિડી ઉપરાંત સરકાર કંપનીઓને આર્થિક મદદ પણ કરશે. સરકારે આ પેકેજને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી મંજૂરી આપી છે. ઉપરાંત ખેડૂતો માટે pak vima yojana આકર્ષક બનાવવાની દરખાસ્ત પણ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. લસણના ભાવ પાંચસોને પાર. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં લસણના ભાવ સતત વધતા ગૃહિણીઓ ચિંતામાં જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસમાં લસણના ભાવમાં રૂપિયા સોથી વધુનો વધારો નોંધાયો છે. હાલ શાકભાજી માર્કેટમાં સૂકું લસણ રૂપિયા પાંચસો પ્રતિ કિલો વેચાઈ રહ્યું છે. શિયાળાની સિઝનમાં સૌથી વધુ લોકો લીલું લસણ ખાવા પસંદ કરે છે અને અનેક વાનગીઓ લીલા લસણના કારણે બની જાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવા વર્ષે નવી એરલાઇન, હવા મુસાફરી થશે સસ્તી. બે હજાર પચીસમાં નવી low cost airlines Air Kerala ટૂંક સમયમાં ફ્લાઇટ શરૂ કરવા માટે તૈયાર છે. કંપની બીજા ક્વાર્ટરમાં ઓપરેશન શરૂ કરીને હવાઈ મુસાફરીને સસ્તી બનાવશે. ચેરમેન અફી અહમદે કહ્યું કે ભારતમાં ટેકનિકલ અને ઓપરેશનલ સ્ટાફની ભરતી ચાલી રહી છે. જોકે એરલાઇન્સને ડીજીસીએ પાસેથી ઓપરેટર સર્ટિફિકેટ મળવાનું બાકી છે. નવી એરલાઇનની એન્ટ્રી દેશમાં હવાઈ મુસાફરીને વધુ સરળ બનાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બે હજાર ચોવીસમાં ચોરાણું પોઈન્ટ આઠ લાખ ભક્તોએ વૈષ્ણોદેવી પહોંચ્યા. બે હજાર ચોવીસમાં ચોરાણું પોઈન્ટ ત્યાસી લાખ ભક્તોએ વૈષ્ણોદેવી મંદિરની મુલાકાત લીધી હતી. વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડના સીઈઓએ આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે એક દાયકામાં વૈષ્ણોદેવી મંદિરમાં વર્ષ દરમિયાન આવેલા ભક્તોની બીજી સૌથી વધુ સંખ્યા છે. સતત ત્રીજા વર્ષે મંદિરમાં આવનારા ભક્તોની સંખ્યા નેવું લાખને વટાવી ગઈ છે. ગયા વર્ષે આ સંખ્યા પંચાણું લાખને પાર કરી ગઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કચ્છમાં સફેદ રણ જોવા લોકો ઉમટ્યા. કચ્છનું રણોત્સવ પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ ડેસ્ટિનેશન બન્યું છે. દર વર્ષે લાખો સહેલાણીઓ સફેદ રણની મુલાકાતે આવી રહ્યા છે. આ વર્ષે રણોત્સવના પ્રારંભથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ છાસઠ લાખ પ્રવાસીઓ સફેદ રણની મુલાકાતે છે. રણોત્સવ પ્રારંભ સાથે જ દેશ વિદેશમાંથી પ્રવાસી કચ્છની ધરતી પર ઉતરી રહ્યા છે. આ વર્ષે રણોત્સવના પ્રારંભથી અત્યાર સુધીમાં એક લાખ છાસઠ હજાર આઠસો બાણું પ્રવાસીઓ મુલાકાત લીધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનું જોર ઘટવાની શક્યતા. હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઠંડીનો જોર ઘટશે.
આ ઉપરાંત ફક્ત કચ્છના નલિયામાં જ દસ ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. જ્યારે આ ઉપરાંતના વિવિધ જિલ્લામાં સામાન્ય ઠંડીનું પ્રમાણ નોંધાયું હતું તથા આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનું જોર ઘટે તેવી શક્યતાઓ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.